નમસ્કાર દર્શક મિત્રો, GirNar Awaz News સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉનાના સનખડા ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં છે તમામ સુવિધાઓ, પણ તબીબી ન હોવાથી આરોગ્ય કેન્દ્ર અને બે એમ્બ્યુલન્સ શોભાના ગાંઠિયા સમાન છે. અહીં આવતા દર્દીઓ રઝળી પડે છે. આ સનખડા ગામના આરોગ્ય કેન્દ્રમાં અંદાજિત તે જેટલા ગામોના દર્દીઓ આવે છે સારવાર અર્થે. આ હોસ્પિટલમાં એક મહિલા તબીબ છે, તે પણ રજા પર જતા રહ્યા છે. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે મેલેરિયા, ટાઇફોઇડ સહિતના દર્દીઓ પણ આવે છે સારવાર અર્થે. હોસ્પિટલમાં તબીબ ન હોવાથી લોકોને પંદર કિલોમીટર દૂર ઉના ખાનગી હોસ્પિટલ અથવા સિવિલ હોસ્પિટલ ખાતે જવું પડે છે. ત્યારે અન્ય તબીબની નિમણૂક કરવામાં આવે તેવી માંગ ગામના માજી સરપંચ દ્વારા કરાય છે ઉચ્ચ કક્ષાએ રજૂઆત. આપ જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે સનખડા ગામનું આરોગ્ય કેન્દ્ર છે. આ આરોગ્ય કેન્દ્ર પર સનખડા નજીકના તેર ગામોના લોકો પણ સારવાર લેવા આવે છે, પરંતુ અહીંયા એમબીબીએસ તબીબી છેલ્લા આઠ મહિનાથી રજા ઉપર ચાલ્યા ગયા હોય અને અન્ય તબીબીની નિમણૂક પણ ન કરાઈ હોય, જેથી દર્દીઓ સરકારી આરોગ્ય કેન્દ્રનો લાભ નથી મેળવી શકતા તથા ઇમરજન્સી સરકારી એમ્બ્યુલન્સનો પણ ઉપયોગ નથી કરી શકતા. એટલે દસથી પંદર હજારની વસ્તી ધરાવતા સનખડા ગામના દર્દીઓને પંદરથી વીસ કિલોમીટર સારવાર કરાવવા ઉના સુધી ધક્કા ખાવા પડે છે. હાલ સનખડા આરોગ્ય કેન્દ્રમાં તમામ સુવિધાઓ છે, પણ શોભાના ગાંઠિયા સમાન છે અને ડોક્ટર વિના હોસ્પિટલની સારવારમાં લેવાતી ચીજ વસ્તુઓ ધૂળ ખાઈ રહી છે. વહેલી તકે કે તબીબીની નિમણૂક કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. સનખડા આરોગ્ય કેન્દ્રમાં છેલ્લા લાંબા સમયથી મહિલા તબીબ રજા પર હોવાથી હોસ્પિટલ ખાતે આવતા દર્દીઓને રઝળવું પડે છે અને ના છૂટકે પંદર વીસ કિલોમીટર દૂર ઉના સારવાર અર્થે જવું પડે છે, જેમાં દર્દીને સરકારી આરોગ્ય કેન્દ્ર પર મળતી સુવિધાઓ લાભ નથી મળતો અને ના છૂટકે ઉના પૈસા ખર્ચી જવું પડે છે. વહીવટી તંત્રમાં સનખડા આરોગ્ય કેન્દ્ર પર ડોક્ટરની નિમણૂક કરવા બાબતે વહીવટી તંત્ર અનેક રજૂઆત કરે છે. હાલ ચોમાસાની ઋતુ હોય જેને લીધે તાવ, શરદી, ડેન્ગ્યુ, કોલેરા જેવા અનેક રોગો લોકોને થતા હોય છે, જેને લઈને સનખડા નજીકના આવેલ ગામોના લોકો સારવાર કરવા સનખડા આરોગ્ય કેન્દ્ર પર આવતા હોય છે, પરંતુ તબીબી ના હોવાથી દર્દીઓને ધરમના ધક્કા થાય છે. એમાં પણ સનખડા આરોગ્ય કેન્દ્ર પર રહેલ બે ઇમરજન્સી એમ્બ્યુલન્સ ધૂળ ખાઈ રહી હોય, જેની રજૂઆત જિલ્લા આરોગ્ય અધિકારીને કરતા રિપેરિંગ કરી આપશું એવા જવાબ આપવામાં આવે છે, પરંતુ આજ દિન સુધી બંને એમ્બ્યુલન્સ રિપેરિંગ ના થઈ અને હાલ પણ ધૂળ ખાઈ રહી છે. જ્યારે ગ્રામજનોની માંગ છે કે કાયમી એમબીબીએસ ડોક્ટરની નિમણૂક થાય અને ઇમરજન્સી એમ્બ્યુલન્સ રિપેરિંગ થાય. સનખડા આરોગ્ય કેન્દ્ર પર હરરોજ એંસીથી નેવું જેટલા દર્દીઓ આવતા હોય છે, પરંતુ તબીબી ના હોવાથી દર્દીઓને અહીંથી ઉના સુધી પૈસા બગાડી ધક્કા ખાવા પડે છે. ત્યારે સનખડા આરોગ્ય કેન્દ્ર પર વહેલી તકે તબીબીની નિમણૂક કરવામાં આવે તો અહીં આવતા દર્દીઓને રઝળવું ના પડે.
ઉનાના સનખડા ગામે ગ્રામજનોના જણાવ્યા મુજબ ડોક્ટરની જગ્યા ખાલી છે, જે સરકાર તરફથી ભરતી પ્રક્રિયા હોય, જે નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ઓર્ડર કરેલ છે. એ doctor medical maternity leave, પ્રેગ્નન્સીની leave પર ઉતરી જતા એ સમયગાળો દરમિયાન સામતેર આરોગ્ય કેન્દ્રમાં એમબીબીએસ અને આયુષ્ય ડોક્ટરની બે જગ્યા ભરેલ હોય. આયુષ્ય ડોક્ટરની વધારાનો ચાર્જ સનખડા આરોગ્ય કેન્દ્ર ખાતે સોંપવામાં આવે. સનખડા આરોગ્ય કેન્દ્ર પર પ્રેગ્નન્સી લીવમાં ગયેલ ડોક્ટર ફરી બેબી નાની હોય જે બાબતની લીવ પર જતા રહેતા તેમના વિરુદ્ધ કાર્યવાહી પણ કરેલ છે. સરકારમાં ડોક્ટર વતી લેટર લખવા પણ જાણ કરવામાં આવી છે. સનખડા આરોગ્ય કેન્દ્ર પર મહિલા ડોક્ટર હાજર થયા પછી કોઈ કારણસર રજાઓ મૂક્યા રહ્યા છે. હાલમાં સરકારી ચોપડે સનખડા આરોગ્ય કેન્દ્ર પર તબીબીની જગ્યા ભરેલ બોલે છે, જે બાબતે સનખડા આરોગ્ય કેન્દ્ર પર મહિલા ડોક્ટર હાજર થઈ જાય તેવી નોટિસ પણ પાઠવાઈ છે. હાલ સનખડા આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્ય ડોક્ટરની વ્યવસ્થા કરાઈ છે. તેમજ સનખડા આરોગ્ય કેન્દ્ર પર રહેલ ઇમરજન્સી બે એમ્બ્યુલન્સ કોન્ડમ હોય અને તેમાં ખર્ચો વધુ હોય તેવું તાલુકા હેલ્થ ઓફિસરે જણાવ્યું હતું. સંવાદદાતા કાર્તિક વાજા, GirNar Awaz News, Una.
પરિચય.
મારું નામ ગોહિલ દીપસિંહ ભીખુભાઈ, સનખડા. હું સનખડા પીએચસી કેન્દ્ર જે તેર ગામ અને સાત સબ સેન્ટર આવે છે આની સનખડા પીએચસી કેન્દ્રની નીચે. સનખડા ગામમાં પ્રોપર પંદરથી સત્તર હજારની વસ્તી છે અને સનખડા ગામમાં આ કેટલાય ટાઈમથી સાત આઠ મહિનાથી મતલબ ડૉક્ટર કોઈ છે જ નહીં અને ડૉક્ટરના અભાવના કારણે અહીંયા આપણે કેટલાય ટાઈમથી એવું ચાલી રહ્યું છે કે એની બધી જે કાંઈ વસ્તી છે તે બધાને દવા ટ્રીટમેન્ટ લેવી હોય છે તો ઉના ધક્કા ખાવા પડે છે અને પ્રાઇવેટનો સહારો લેવો છે. સુવિધા ઘણી બધી છે પણ ડૉક્ટરના હિસાબે કોઈ પણ સુવિધાનો યોગ્ય ઉપયોગ થતો નથી. એમ્બ્યુલન્સ જે અહીંયા બંધ હાલતમાં છે, સાત આઠ મહિનાથી એમને બંધ હાલતમાં છે અને ધૂળ ખાઈ રહી છે, તો પ્રાઇવેટ વાહન અને પ્રાઇવેટના સહારે બધું હાલી રહ્યું છે અત્યારે. અને જો વહેલી તકે અહીંયા ડૉક્ટર મુકાય અને એમ્બ્યુલન્સ ચાલુ થાય એવી અમારી ઈચ્છા છે.
આપનો પરિચય.
મારું નામ કનુભાઈ ખોડુભાઈ ગોહિલ, ગામ સનખડા, માજી સરપંચ.
તમારા ગામની હોસ્પિટલમાં તબીબ નથી, શું કહેશો?
અમારા ગામમાં ઘણા સમયથી તબીબની જગ્યા આવે છે, નિમણૂક થયેલી છે, પણ રજા મૂકીને સતત ગેરહાજર રહે છે છેલ્લા વર્ષ દિવસ.
દર્દીઓને કેવી મુશ્કેલી?
દર્દીને મુશ્કેલી એટલે પારાવાર નુકસાન છે ને અત્યારે ચોમાસાની સિઝન છે ને નેતને એવા અલગ અલગ રોગ ઉત્પન્ન થયેલા છે, તો એ બાબતમાં ડૉક્ટર હોય તો એનો સારવાર મળી રહે. ને છેલ્લું ગીર સોમનાથ જિલ્લાનું આ સનખડા ગામ છેલ્લું છેવાડાનું ગામ છે, ત્યાં વસ્તીના ધોરણે એ મોટું ગામ છે. બાજુમાં ખત્રીવાડા, માણેકપુરથી દર્દી અહીંયા આવે તો ડૉક્ટર ન હોય તો પાછા જતા રહે, ધક્કો થાય છે.
એમ્બ્યુલન્સો બે કઈ ધૂળ ખાઈ રહી છે.
એમ્બ્યુલન્સ બાબતમાં જિલ્લા આરોગ્ય અધિકારી સાથે ઘણી ઘણા વખત વાત કરી છે, તો કે અમે એને રિપેર કરી દઈશું, પણ હજી આજ દિન સુધી રિપેર નથી.
તમારી માંગ?
અમારી માંગ એમ છે કે અહીંયા એમ્બ્યુલન્સ ચાલુ થાય અને કાયમી એમબી ડૉક્ટરની નિમણૂક થાય અને કાયમી આવે એવી અમારી માંગણી છે.
સાહેબ, આપનો પરિચય?
હું તાલુકા હેલ્થ ઓફિસર ઉના અને ઇન્ચાર્જ ગીર ગઢડા. આજે જણાવવા માંગુ છું કે સનખડા ગામે જે હકીકતમાં ગામજનો મુજબ જગ્યા ખાલી છે, તો એ સરકાર તરફથી સરકારમાંથી ભરતી પ્રક્રિયા અન્વયે પરમેનન્ટ ડૉક્ટરને અગિયારમા મહિનામાં એટલે કે નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ઓર્ડર કરેલો છે. પરંતુ એ doctor Shri medical maternity leave એટલે કે પ્રેગ્નન્સી અન્વયેની રજા ઉપર ઉતરી જતા એ સમયગાળાના દરમિયાન સામતેર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એમબીબીએસ અને આયુષ ડૉક્ટરની બે જગ્યા ભરેલી હોય ત્યાંથી આયુષ ડૉક્ટરને વધારાનો ચાર્જ પ્રતિનિયુક્તિ તરીકે સનખડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો ચાર્જ આપેલો હતો. એટલે એમની અવેજીમાં એ બેન જે છે અગિયારમાં એટલે નવેમ્બર મહિનાથી તો ફેબ્રુઆરી મહિના સુધી મેટર્નિટી લીવ ઉપર હતા અને એ મેટર્નિટી લીવ એમની સાતમા મહિનામાં પાછી પૂરી થઈ, તો સાતમા મહિનામાં હાજર થઈને એમની બેબી નાની હોય પાછી ત્રણ મહિનાની એલડબ્લ્યુપી મૂકીને ફરી વખતના જતા રહેલ છે. જે અન્વયે અમારા તરફથી અહીંયા કાર્યવાહી પણ કરેલ છે અને એમની એલડબ્લ્યુપી અને સરકારમાં એના વતી લેટર લખવા માટે જાણ કરેલી છે કે આ બેન જે દિવસના હાજર થયા છે તે દિવસથી મેટર્નિટી લીવ અને અન્ય બીજા કારણોસર બીજા પ્રકારની રજાઓ મૂકીને અહીંયા ગાડી આવતા નથી, કે જેથી કરીને જે હાલમાં એમની જગ્યા ભરેલી બોલે છે તો જો એમને આવવું હોય તો એ તાત્કાલિક ધોરણે હાજર થઈ જાય તેવી નોટિસ એમને જાણ કરવામાં આવેલી છે. અને તે સિવાય અત્રેની કચેરીથી અને જિલ્લા કક્ષાએથી મળેલ સૂચના મુજબ માન્ય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબશ્રીના આદેશ અનુસાર કે જે સુધી મેડિકલ ઓફિસર એમબીબીએસ એ હાજર ન થાય ત્યાં સુધી અન્ય ડૉક્ટરના મારફતે ત્યાંની આરોગ્યલક્ષી સેવાઓ ખોરવાય નહીં તે માટેની વ્યવસ્થા અત્રેની કચેરીથી કરવામાં આવે છે. જે અન્વયે ત્યાં ગાડી આયુષ ડૉક્ટરને બીજા ઓપીડી માટે અને રૂટીન કામગીરી માટેનો ચાર્જ કરવામાં આવેલો છે. તે ઉપરાંત આશા બહેનો કે જેઓ લોકોના પેમેન્ટ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએથી થતા હોય તે માટેની બી કામગીરી ખોરવાય નહીં તેનો વધારાનો ચાર્જ મને આપેલો છે કે જે અન્વયે કે એ લોકોના પગારના બી કોઈ પ્રશ્નો ઉપસ્થિત થાય નહીં.
ઓકે સર, ખાસ વાત કરીએ તો એમ્બ્યુલન્સ જે છે તે બે બંને ધૂળ ખાઈ રહી છે.
એમાંની એક એમ્બ્યુલન્સ છે કે જે સરકારશ્રીને બે હજાર ને પંદરમાં ફાળવેલી હતી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં, અને બે હજાર પંદરમાં ફાળવ્યા બાદ એ એમ્બ્યુલન્સમાં અવારનવાર ખર્ચા અને લગભગ એની કોસ્ટ કરતાં એને ખર્ચો વધી ગયો છે અને એના એક લાખ કિલોમીટરની આસપાસ ફરેલ છે એમ્બ્યુલન્સ.
અને હાલને સંજોગમાં જે હકીકતમાં અહીંયા ગાડી નજીકમાં કોઈ વર્કશોપ નથી. જુનાગઢના વર્કશોપના માહિતી મુજબ એ એમ્બ્યુલન્સમાં ખર્ચો ઘણો બધો વધારે છે અને ખર્ચો કરાયા પછી પણ એમ્બ્યુલન્સ ચાલે કે ન ચાલે અને ખર્ચો ચાલુ રહે તેવી પરિસ્થિતિ હોય, હાલ એમ્બ્યુલન્સ કંડમ કરવાની પરિસ્થિતિમાં હોય તેના માટેની દરખાસ્તો જિલ્લા કક્ષાએ મોકલી આપેલ છે અને મંજૂરી મળતા એ કદાચ કંડમ કરવાની પ્રોસેસ એ થઈ જશે. અને બીજી એમ્બ્યુલન્સ છે કે એમ્બ્યુલન્સ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ફુલકાની છે કે જે હકીકતમાં સનખડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં એમ્બ્યુલન્સ ન હોવાના કારણે ફુલકાની પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની એમ્બ્યુલન્સ ધારાસભ્યશ્રીની ગ્રાન્ટમાંથી ફાળવેલ હોય, વધારાની એમ્બ્યુલન્સ હોય અહીંયા ગાડી તબદીલ કરેલ છે કે જે એમ્બ્યુલન્સ પણ અહીંયા ગાડી આપેલ છે. અને એમ્બ્યુલન્સ પણ અહીંયા ગાડી ચાલુ હાલતમાં જ્યારે મોકલેલ હતી પછી એક મહિના પછી એમાં ખર્ચા થયા હોવાથી બે ત્રણ વખત ખર્ચા વધારે પ્રમાણમાં થયા હોય અને નવ વર્ષ વીતી ગયેલા હોય એ પ્રમાણમાં એમ્બ્યુલન્સમાં ખર્ચો કરવા હિતાવહ ન હોય સરકારશ્રીના ધ્યાનમાં, એટલા માટે બી એમ્બ્યુલન્સ બંધ હાલતમાં પડેલ છે હાલ.